ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ PM સ્વ. મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. દેશના પૂર્વ PM સ્વ. મનમોહન સિંહના નિધનથી સમગ્ર દેશમાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. વૈશ્વિક મંદી વચ્ચે પણ ભારતના અર્થતંત્રને ધબકતું રાખનાર પ્રખર અર્થશાસ્ત્રી અને પૂર્વ PM મનમોહન સિંહની વસમી વિદાય સમગ્ર દેશવાસીઓને શોકાતુર બનાવી ગઈ છે. ત્યારે તેઓના આત્માને શાંતિ મળે તે હેતુસર શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. અંતર્ગત ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાણા તેમજ કોંગ્રેસ અગ્રણી અને કાર્યકરો દ્વારા મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાણાએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું. જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વમાં ભારતનો આર્થિક પાયો મૂકનાર અને વિશ્વમાં વેપારમાં નામ રોશન કરનાર એવા વડાપ્રધાન આપણી વચ્ચે નથી, ત્યારે શહેર કોંગ્રેસ વતી અમે દિવંગત મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. તેઓના પરિવાર પર આવી પડેલા દુઃખને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના સાથે અમે કોંગ્રેસ પરિવાર તરફથી સ્વ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. યાકુબ પટેલ, ભરૂચ.
સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાનની આર્થિક દ્રષ્ટિએ મજબૂત નીવ મૂકનાર અને આજે ઉદારીકરણ નીતિને લઈને આર્થિક દ્રષ્ટિએ સમૃદ્ધ દેશ બનાવી અને વિશ્વના વેપારમાં આખા વિશ્વમાં નામ રોશન કરનાર એવા ભારતનું એવા પ્રાઇમ મિનિસ્ટર આજે વડાપ્રધાન આપણી વચ્ચે નથી, એવા મનમોહનસિંહજીને આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ, શહેર કોંગ્રેસ સમિતિ વતી, તમામ આગેવાનો વતી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આવી પડેલા દુઃખને એમના પરિવારજનોને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના સાથે આજે અમારા કોંગ્રેસ પરિવાર ભરૂચ તરફથી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.